Viramgam-શહેરમા સ્મશાન ભૂમિ વિકસાવવા મુદ્દે સ્થાનિક રહીશોએ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી. વિરમગામ શહેરના વોર્ડ નંબર બેમાં આવેલા સર્વે નંબર ત્રણસો બ્યાસી ઓબ્લિક અ સ્મશાન ભૂમિને નીમ કરવાની માંગ સાથે સ્થાનિક રહીશોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં સ્મશાનના વિકાસ માટે સંરક્ષણ દિવાલ, વૃક્ષારોપણ, બાકડા, ઓરડી, છાપરી સહિતની સુવિધાઓ પૂરી પાડવાની વિવિધ માંગ કરવામાં આવી છે. સ્મશાન ભૂમિ પર બ્લોક તથા આરસીસી રોડ અને આધુનિક ઇલેક્ટ્રિક સગડીની સુવિધા સાથે સહિતની માંગણીઓ સાથે મુખ્યમંત્રી, મહેસૂલ મંત્રી, કલેક્ટર, પ્રાંત અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર સહિતને અનુલક્ષીને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજરોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબશ્રી તેમજ આ બાબતે લાગતા વળગતા તમામ અધિકારીશ્રીઓને તેમજ વિરમગામ મામલતદાર સાહેબશ્રીને રૂબરૂમાં આવેદનપત્ર આપી તેમને વિનંતી કરવામાં આવી કે સાહેબ, છેલ્લા ઘણા વર્ષોથી ત્રણસો બ્યાસી સર્વે નંબરવાળી જગ્યા એની અંદર સ્મશાન આવેલું, પરંતુ સરકારશ્રી દ્વારા એને આજ દિન સુધી કોઈ નીમ કરવામાં જગ્યા નથી આવી. તો એને નીમ કરવામાં આવે ને અંદર જે કંઈ પણ સવલતો બાકી છે એને પૂરી કરવામાં આવે એવી અમે વિનંતી કરી અને આવનાર દિવસોની અંદર અમને આશા છે કે એ લોકો પૂરી કરી આપશે.
કયા વિસ્તારમાં આવેલું છે સ્મશાન અને કયા વિસ્તાર?
સ્મશાન રાજભાઈ મંદિરની પાછળ આવેલું છે, સર્વે નંબર ત્રણસો બ્યાસી અ, વોર્ડ નંબર બે. એની અંદર દરેક સમાજના લોકો અંતિમ ક્રિયા માટે આવે અને ચોમાસાની અંદર ખૂબ જ તકલીફ પડે, અંદર પાણીની બહુ ભરાય અંદર, જેથી કરીને એ ઉંચાણ લેવાનું છે, અંદર ડેવલપિંગ કરવાનું, વિકસિત કરવા માટે એની અંદર એ લોકોની આપણે મદદ માગીએ સરકારશ્રીની.
આજે સર્વે નંબર ત્રણસો બ્યાસી અને એના માટે જે અંતિમ ક્રિયા માટેનો સર્વે નંબર સર્વે ફાળવેલો છે, પણ એને આજ તકી કોઈ સગવડ કે અત્યારે મળતી નથી.
ત્રણસો બ્યાસી
તો એ મળે એવી અમે મામલતદાર સાહેબ આગળ આશા રાખીએ, બરાબર. એના માટેથી જે કંઈ લાગતું વળતું અમારાથી સાથ સહકાર જોશે તો અમે મળશે. અને આ અમારી એક સમાજ માટેથી છે અને અઢારે સમાજ માટેથી છે. કોઈ પણ સમાજ હોય એ સમાજને સ્મશાનનો ઉપયોગ કરી શકે એ હેતુથી આ રજૂઆત કરવા આવ્યા છે સાહેબશ્રીએ.
જય ભારત. આજરોજ મામલતદાર સાહેબને હવે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને સર્વે નંબર ત્રણસો બે અ વોર્ડ નંબર બેમાં આવેલું છે, રાજભાઈ માના મંદિરની બાજુમાં. તેની અંદર અઢારે જ્ઞાતિના સ્મશાન યાત્રા માટે લોકો આવે છે, પણ ત્યાં આગળ કોઈ સુવિધા અત્યારે હાલ છે નહીં. તો હાથ પગ ધોવા માટે બી કોઈ સુવિધા નથી ને આવી ઘણી બધી તકલીફો પડે છે અને લોકોને ત્યાંથી મુંછર જવા માટે બહુ જ તકલીફ પડે છે, ગાડી મંગાવવી પડે છે. તો ઓલું અમારે ત્યાં નજીક થઈ જાય તો એવી આપ સાહેબને નમ્ર વિનંતી છે કે એટલી અમારી માટે જે બધા સમાજના ભેગા થયા એ તો આટલું કામ અમારું કરી આપે. જય હિન્દ.
એટલે ત્યાં કોઈ પણ જાતની વ્યવસ્થા નથી ને સરકારશ્રી તરફથી આ જગ્યા નિમ કરવા માટે નથી. હા, એ તો હું લઈ લઉં છું.